Friends, welcome to Meaning in Gujarati channel. Pass. Pass શબ્દનો અર્થ પહાડનો ઘાટ, અનુમતિ પત્ર, પરવાનો, આગળ વધવું, પરીક્ષામાં સફળ, પાસ કે ઉત્તીર્ણ થવું, પસાર થવું કે કરવું, મરી જવું, મંજૂર કરવું, કટોકટીની સ્થિતિ, સમય વીતવો કે વિતાવવો, ધારાસભામાં બિલને પસાર કે પાસ કરવું, કાયદો ઘડવો કે મળમૂત્ર તરીકે શરીરમાંથી વિસર્જન કરવું થાય છે. પાસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The cycle rally passed through towns and villages. અર્થાત સાયકલ રેલી નગરો અને ગામડાઓમાંથી પસાર થઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. He passed his driving test. એટલે કે તેણે તેની ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He got a bus pass for the to and fro journey. એટલે કે તેને આવવા જવાની મુસાફરીનો બસ પાસ મળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The Parliament has passed a new citizenship law. એટલે કે સંસદે નવો નાગરિકતા કાયદો પસાર કર્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.